હાય ગાઈસ, મહાદેવર, કેમ છો બધા મજામાં? ShobhuNavuVlog31માં આપનું welcome છે. તમે જોઈ જશે મારા આગલા બ્લોગમાં કે અમે કાશી હતા. કાશી બધું ફરી લીધું, ફરી અને બસમાં બેસી ગયા. ત્યાંથી નીકળીને અમે સીધા આવ્યા પ્રયાગરાજ. પ્રયાગરાજ હજી બહુ અંધારું નહોતું થયું એટલે અમે પહોંચી ગયા પ્રયાગરાજ. પ્રયાગરાજ પહોંચી અને આપણો પ્લાન મસ્ત હતો કે બધા અહીંયા ડૂબકી લગાડે છે તો આપણે બે ચાર ડૂબકી લગાડી લઈ બધાની હારવાર. મસ્ત મજાનું જોઈ, લોકેશન બહુ સરસ હતું. એ જોઈ જોઈને અમે જતા હતા, કેમ કે ફાઇનલ અમારી જ્યાં જગ્યા છે ત્યાં અમારી બસ ઊભી રાખશે, ત્યાંથી અમારી કહે છે કે ઓટો કરીને જવું પડશે. એટલે પછી ઓટો કર્યા પછી હાલીને અંદર જવાનું છે એવું કહે છે. એટલે હજી અમે જો રસ્તામાં જ છીએ. પ્રયાગરાજમાં ત્રણ કંઈક સ્નાનની તારીખો ગોઠવી હતી. તારીખના જોયું હોય તો તમે લોકોએ જોયું હશે તો અહીંયા બહુ ટ્રાફિક હતો જોરદારનો. એ મસ્ત જાજો બધો ટ્રાફિક હતો એટલે આપણે ત્યારે તો આવી નહોતા શક્યા. એટલે અત્યારે ફાઇનલી આવ્યા અને અત્યારે પહોંચ્યા ત્યાં આરતી ચાલુ હતી, એટલે આરતીનો આપણે લાભ લઈ લીધો. આરતીને સરસ દર્શન. બસમાંથી ઉતરીને આપણે બેસી ગયા ઓટોમાં, કેમ કે અહીંથી ઓટોમાં જવાનું હતું. નવનીત આગળ સરસ બેઠા અને આપણે સરસ હું ને મમ્મી જયું મસ્ત જયુંને લઈને બેસી ગયા હતા, કેમ કે આપણે જવાનું હતું સ્નાન કરવા. અને સરસ જો પહોંચી ગયા. અહીંનું લોકેશન એટલું મસ્ત હતું, મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ હતું ફૂલ, અને બહુ મજા આવે એવું લોકેશન એટલું હતું ને મનમાંય શાંતિ થાય ને એ જગ્યા હતી. એટલે સરસ એન્જોય થાય એવું હતું. અને આપણે એવા નસીબ કે આપણે પ્રયાગરાજમાં નાવા સ્નાન કરવાનો મોકો મળશે. અને આ બધું જોતા જોતા જતા હતા, સરસ બધું વસ્તુ આ તે બધું મસ્ત મસ્ત હતું. અમારી બસમાંથી બધા ઉતર્યા એટલે કેટલી બધી ઓટો કરવી પડી. લાસ્ટ ઓટોમાં અમે આવ્યા, કેમ કે બધા વયા જાય પછી આપણે ઉતરવાનું હતું, કેમ કે આપણે બધાનું ધ્યાન રાખવાનું હતું. ફાઇનલી આજ લાસ્ટ ઓટોમાં અમે બેસી ગયા હતા અને બેસીને જતા હતા. તમને ખ્યાલ જ છે કે અમે ત્રિવેણી સંગમ કહેવાય ને એ ડૂબકી મારવા જતા હતા સ્નાન કરવા. સાંજનો ટાઈમ થઈ ગયો હતો એટલે થોડી ઘણી અમને ઠંડી પણ લાગતી હતી, એવું ફીલ થતું હતું. ઠંડુ વાતાવરણ એટલું થઈ ગયું હતું ને ઠંડી એવી ફીલ થતી હતી. એક સમય હતો જ્યારે 3 તારીખ નક્કી કરવામાં આવી હતી સ્નાનની, ત્યારે અહીંયા એટલું ટ્રાફિક હતું કે હાલવાની તમને જગ્યા નહોતી. એ સમયને અત્યારનો સમય જુઓ કેટલો ચેન્જ છે, જોઈ શકો છો તમે. અને બહુ સરસ રીતે હતું, બધું સારું હતું એમ. અને ફાઇનલી આપણે ઓટોમાંથી ઉતરી ગયા અને આપણે હવે જો હાલતા થયા, કેમ કે હાલીને વોક કરીને જવાનું છે. એટલે આપણે ચંપલ મસ્ત મજાનો ઓટોમાં જ મૂકી દીધા. અને આ અમારું જો બધું ગ્રુપ છે, બાપુ ડાયરો છે એ બધા આગળ હાલે છે, રાજોદાઈ છે એ આગળ છે અને મમ્મી જયુ પાસે છે, નવનીતે આગળ છે અને બધા મસ્ત જાય છે. પણ નીચે રેતી એટલી ઠંડી ઠંડી સરસ હતી ને બહુ મસ્ત રેતી હતી. ને આપણે નવનીતને થેલો દઈ દીધો હતો, ભાઈ થેલો ઉપાડો, એમ હાલશે જ નહીં તમારે. પણ એ એવા થાકી ગયા હતા, કેમ કે કાશી બહુ ઝાઝું ફર્યા તમે, એટલે હાલી હાલીને એ પગ દુખતા હતા. અને જો અહીંયા પહોંચ્યો એટલું ઠંડુ ઠંડી, નીચે જે રેતી હતી ફૂલ ઠંડી હતી, એમ તમને એમ થાય કે બરફમાં જ પગ મૂકો છો એટલી રેતી ઠંડી હતી. અને આમ આગળ જતા જતા જો આ બધું જોતા જોતા અમે જતા હતા. અત્યારે સાંજનો ટાઈમ છે તોય ત્રિવેણી સંગમ કહેવાય પ્રયાગરાજ, એમાં નાહવાનું તમે જુઓ ને તો અત્યારે એટલું પબ્લિક હતું નાહવા માટે.
જાજુ બધું પબ્લિક હતું નાહવા માટે. બધા અહીં નાહવા માટે જ આવ્યા હતા અત્યારે સ્નાન માટે. ભલે અત્યારે પહોંચ્યા તો સ્નાન માટે તો જવું જ છે. આપણે નક્કી કર્યું હતું કે આપણે ફાઇનલ જવું જ છે સ્નાન માટે, એટલે આપણે એ પહોંચી ગયા અહીંયા મસ્ત મજાના કે હાલો સ્નાન કરી લઈ. પછી મમ્મી મસ્ત મજાનું સ્નાન કરી ડૂબકી મારી લીધી. ડૂબકી મારીને આપણે મસ્ત મજાનું વ્યૂ લેતા હતા, પણ વ્યૂ ઠંડીના હિસાબે બહુ મને ઠંડી લાગતી હતી, નવનીતને ઠંડી લાગતી હતી. અમે સરસ મજાની પ્રયાગરાજમાં ડૂબકી મારી લીધી. જે બધાયનું સપનું હોય, અમારું બી સપનું છે, જે અમે પૂરું કર્યું. કેમ કે મારી બહુ ઈચ્છા હતી, જ્યારે ત્રણ સ્નાન નક્કી કર્યા હતા કે અહીંયા છે સ્નાન ત્યારે તમે આવવાનું, પણ ગળદીના હિસાબે અમે આવી ન શક્યા. પણ અત્યારે અમને બહુ મજા આવી. મેં કીધું હજી આપણે બે એક મારી લઈ ડૂબકી. હજી મેં નવનીત હાથ પકડી અને આપણે બે ચાર ડૂબકી મારી લીધી. ફાઇનલી મસ્ત મજાની ડૂબકી મારી, સ્નાન કરી અને આપણે બહાર નીકળી ગયા. હવે આપણે મસ્ત થોડોક વ્યૂ લઈ લઈ, વ્યૂ જોઈ લઈ બધા. પછી અહીંયા એવું હોય કે દીવો કરી અને એ મૂકે પાણીમાં. આપણા મમ્મી હોય, બધાને ખબર જ હોય, એટલે આપણા મમ્મી કે હાલો મારે કરવું છે, એટલે મમ્મી અને રાજુદાના બા બે કરતા હતા. અને જોઈ લ્યો તમે, આમ તમને જોઈને જ મજા આવી જશે, એટલી મસ્ત જગ્યા છે ગાઈસ. મસ્ત મજાનો અમને આવો મોકો મળ્યો, મહાદેવ અમને આવો મોકો દીધો કે અમે સ્નાન કરવા પ્રયાગરાજ સુધી આવી શક્યા. એ અમે મહાદેવનો આભાર માની છીએ. અને સરસ અમે બધા એન્જોય કર્યું અને મારા નસીબ સારા અને મારા મમ્મીની બહુ મજા આવી. મારા એવા ભાઈ કે મારા મમ્મીને મેં પ્રયાગરાજ હું લઈ ગઈ હતી, એના હિસાબે એને મજા આવી. અને આપણા મમ્મી જો ફાઇનલી શું કે પાણીમાં દીવો મૂકે છે, એવું હોય કે દીવો મૂકે, આરતી કરે એવું હોય, એટલે એ જો મારા મમ્મી અને રાજુદાના બા બે કરે છે.
મજાનું અમને સ્નાન કરી લીધું છે અને હવે અમારે એક જગ્યાએ જમવાનો પ્રોગ્રામ છે. અમે અહીંયા જમશી અને પછી પાછા અમે નીકળશી. હાય ગાઈસ કહી દે.
Hi guys.
નાઈને ફ્રેશ થઈ ગયા, કપડાં ચેન્જ કરી દીધા અને કપડાં ચેન્જ કરીને પાછા બેસી ગયા આપણે ઓટોમાં. ઓટોમાં બેસી ગયા, આપણે બધાને મોકલી દીધા અને આપણે સરસ ઓટોમાં બેસી ગયા. અમને આવો મહાદેવે મોકો દીધો. મહાદેવ તમારો આભાર કે અમે પ્રયાગરાજ આવી શક્યા, સ્નાન કરી શક્યા અને બહુ મજા આવી. મનની મસ્ત શાંત થઈ અને મસ્ત અમારો ટાઈમ પસાર થયો. અને અમારી ઓટોમાં બધા બેઠા હતા. નવનીત આવી રીતના બેઠા હતા, કેમ કે જગ્યા નહોતી. લાસ્ટ ઓટો જ હતી, બધી ઓટો વહી ગઈ હતી. અને ઓટો ગયા પછી અમે એવું નક્કી કર્યું કે અહીંયા એક હનુમાનજીનું મંદિર છે, તો આપણો એવી ઈચ્છા હતી કે આપણે ત્યાં દર્શન કરતા જાય. હનુમાનજીનું મંદિર પ્રયાગરાજથી હાવ નજીક જ છે, એટલે એનો અમે લાભ લેતા ગયા કે હાલો પ્રયાગરાજનું માં હનુમાનજીમાં દર્શન કરતા જઈએ. પ્રયાગરાજમાં હનુમાનજીનું મંદિર દર્શન કરવાનો મોકો મળે તો જવાય જ ને આપણે. એટલે આપણે ત્યાં જતા હતા કે હાલો આપણે જઈએ. બધા તો વયા ગયા હતા. અમારી જ્યાં જગ્યા છે ને, જ્યાં અમારી બસ ઊભી રાખી હતી, ત્યાં બધા પહોંચી ગયા હતા. પણ અમે કીધું અમે હમણાં આવી છીએ, અહીંયા આવ્યા છીએ ને આવો લાભ કેમ મળે એમ. અને એવું સાંભળ્યું છે કે પાણી અહીંયા અહીં સુધી પાણી આવી જાય છે, એટલે અમે અહીંયા દર્શન કરવા આવ્યા. જોયું તો ટ્રાફિક બહુ ઝાઝો હતો, કેમ કે આરતી સ્ટાર્ટ થતી હતી.
સરસ અહીંયા આવી ગયા અમે દર્શન માટે, પણ ટ્રાફિક બહુ ઝાઝો હતો, કેમ કે આરતી થતી હતી અને સરસ બધા હનુમાન ચાલીસા બોલતા હતા, એટલે આપણે મજા આવી ગઈ અને આપણે હનુમાન ચાલીસા બોલવાનું ચાલુ કરી દીધું. જયુભાઈ સરસ હાલતો હતો અને અમે જો મસ્ત મજાના હેપી હેપી છીએ, કેમ કે આવો અમને મોકો મળ્યો અને સરસ હનુમાનજીનું મંદિર ડેકોરેશન કરેલું હતું ફૂલથી ને એનું, તે બહુ સરસ હતું. અને તમને લોકોને આ હનુમાનજીના દર્શન કરાવું, તમે અહીંયા આવશો કે દર્શન કરશો એના કરતાં હું તમને દર્શન કરાવું. અને અહીંયા હનુમાનજીની મૂર્તિ, સૂતી મૂર્તિ છે, એના તમે દર્શન કરી લ્યો. જુઓ ગાઈસ, મસ્ત મજાની મૂર્તિ છે ને તમે દર્શન કરી દો ને. બહાર નીકળીને જોયું તો આવી રીતના અમને અહીંયા દીવા બધા કરતા હતા, એટલે આપણે એક દીવો કરી લીધો અને સરસ દર્શન કરી અને ફાઇનલી આપણે હવે બહાર નીકળી છીએ. અને આ હનુમાનજીનું એનું મેઇન બોર્ડ છે, બહાર નીકળી જાય અને બહાર નીકળીને આપણે પાછા આપણે અમારી જ્યાં જગ્યા છે, અમારી બસ રહી ગઈ છે, ત્યાં બધા વયા જાય.
મસ્ત મજાના પ્રયાગરાજમાં નાહ્યા, પછી હનુમાનના દર્શન કર્યા ને મસ્ત મજાનું જમવાનું હતું, મસ્ત જમી લીધું છે ને અમે પાછા અમારી બસમાં ગોઠવાઈ જશે. બબાઈ મહાદેવર.
ફાઇનલી પ્રયાગરાજમાંથી અમારો આજનો દિવસ અહીંયા પ્રયાગરાજમાં પૂરો થાય છે અને પ્રયાગરાજથી અમારી બસ સ્ટાર્ટ થઈ ગઈ હતી અને અહીંથી અમે જઈ છીએ ચિત્રકૂટ. ચિત્રકૂટ મસ્ત બધા મંદિર છે, બધા જગ્યા છે ઘણી અને ઘણું સારું છે અને શક્તિપીઠ છે, એટલે આપણે એ જોવા જવું છે. અને આપણા મમ્મીને આપણે મસ્ત બેસીને ફૂલ થાકી ગયા હતા, એટલે આપણે ફૂલ નીંદર આવતી હતી, એટલે આપણે હવે અહીંથી સૂઈ જવાનું છે. અહીંયા બ્લોગ આપણે એન્ડ કરી છીએ. બબ્બાઈ. નેક્સ્ટ બ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મહાદેવરને કોમેન્ટમાં મહાદેવર લખી દેજો.